Friends, good morning, jayshreekrishna. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા બ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. અને કાલના બ્લોગમાં આપણે પિન્ટુના ચાઇલ્ડહુડ પિક્ચર્સ જોયા. હવે જ્યારે હું મમ્મીના ઘરે જઈશ ત્યારે મારી ઓલ્ડ મેમરીઝ, ચાઇલ્ડહુડ પિક્ચર્સ ને બધું આલ્બમ શેર કરીશ. તો અત્યારે મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે, ફ્રેશ થઈ ગઈ છું. આજે મેં હેર વોશ પણ કરી લીધા છે અને પિન્ટુ માટે નાસ્તો બનાવવા માટે જાઉં છું. તો ચાલો હવે ત્યાં જઈ અને કિચનમાં શું બનાવું છું એ કન્ટિન્યુ કરીએ. ચાલો, તો અહીંયા પિન્ટુ માટે બને છે થેપલા અને અહીંયા કુકરમાં મગ અને બટેટા બાફવા મૂક્યા. તો આજે તો થેપલા અને સૂકી ભાજીનો નાસ્તો કરશે. હવે પિન્ટુએ નાસ્તો પણ કરી લીધો છે અને હવે હું પણ આ નાસ્તો કરી લઉં. ત્યાં સુધીમાં કપડાં ડ્રાય થાય છે, પછી કપડાં સૂકવી દઉં અને પછી આપણે રસોઈ બનાવવાની સ્ટાર્ટ કરશું. આજે એને વ્યવસ્થિત નાસ્તો કર્યો છે એટલે કદાચ દાળ રોટલીનું કહે છે, તો દાળ રોટલીને એવું બનાવવાનું હશે અને પછી શોપ પર જઈશ. ચાલો, તો હું થઈ ગઈ છું રેડી, જમી લીધું છે અને હવે હું નીકળું છું શોપ માટે. તો ચાલો હવે જઈએ શોપ પર, ત્યારે રસ્તામાં કન્ટિન્યુ કરીએ. અને કાનું સુબહ સુબહની મૂવી જોવે છે ફોનમાં અને એ તડકો ઓછો થાય પછી શોપ પર આવશે. હું નીકળી ગઈ છું ઘરેથી ને અને પહોંચી ગયા છીએ વણઝારી ચોકની કમાન પાસે. અને એ ચોકની કમાનની સામે જ હનુમાન દાદાનું મંદિર છે, કષ્ટભંજન દેવનું. તો ત્યાં પણ પોસિબલ હશે તો આપણે દર્શન આજે સાંજે કરવા જઈશું. તો હું શોપ પર પહોંચી ગઈ છું અને હવે પપ્પા જમવા જતા રહ્યા છે. તો જુઓ આજનો મારો લુક, આજે મેં રાઉન્ડ કુર્તી પહેરી છે. તો ચાલો હવે સાંજે પિન્ટુ આવશે અને પછી પોસિબલ હશે તો હનુમાન દાદાના દર્શન કરવા જઈશું. એ થાય કોની હોય અને રાતે જો ભવનાથ જવું હશે તો આપણે લંબે હનુમાનના દર્શન કરવા જઈશું. તો જોઈએ હવે સાંજે એની તબિયત સારી હશે અને એ થાય કોની હોય તો ત્યાં જઈશું. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને વિડીયો તમને ગમતો હોય તો તેને લાઈક અને શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને કાલના પિન્ટુના નાનપણના ફોટોઝ કેવા લાગ્યા. તો ચાલો હવે પછી કન્ટિન્યુ કરીએ. તો આવ્યો છે શોપ પર અને એને ભૂખ લાગી છે, તો એના માટે હું જઉં છું જયંબેમાં જ્યુસ લેવા માટે. અહીંયા દિવાન ચોકમાં પહોંચી ગયા છીએ જયંબેમાં. હવે જ્યુસ લઈ લીધું છે અને હવે જઉં છું શોપ પર. અને જો આ છે જૂનાગઢનો દિવાન ચોક.
તો જો હવે શેઠ બેસી ગયા છે. કાનુ, પી લીધું જ્યુસ? એ કાનુ, પી લીધું? ચાલો તો હવે કાનુ બેઠો છે હવે થોડીક વાર શોપ પર, અને જોઈએ હવે એની તબિયત સારી હશે, થાયકો નહીં હોય ને તો ભવનાથ જવાની મારી આજે પૂરેપૂરી ઈચ્છા છે, તો આપણે લમેલમાં જઈશું. રાત પડે, એના કિલોમીટર પૂરા ન થઈ જાય તો જઈશું, બાકી પછી કાલે સન્ડે છે તો કાલે જઈશું. દુકાનની બાજુમાં આગળ પંચમુખી હનુમાનનું મંદિર છે, ત્યાં આપણે આજે દર્શન કરી લીધા છે. ચાલો તો દર્શન કરી અને પિન્ટુ ઘરે જતો રહ્યો છે અને હવે હું સાડા આઠ વાગે ઘરે જઈશ. તો ઘરે જઈ અને જોઈએ કે શું રસોઈ બનાવીએ છીએ, પિન્ટુ શું કહે છે એ ડિસાઈડ થાય પછી રસોઈ બનાવું, ત્યારે પાછું હવે ઘરે જઈ અને કન્ટિન્યુ કરું. ચાલો તો હું શોપ પરથી ઘરે આવી ગઈ છું અને અત્યારે ઘરે આવ્યા છે સરોજ માસી, મમ્મીના બેન ને એ લોકો. વાગી ગયા છે પોણા નવ. તો આજે આપણે રસોઈમાંથી છૂટી છે, કારણ કે જો સરોજ માસીએ પિન્ટુ માટે ઢોકળા. જય શ્રી કૃષ્ણ માસી, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, મજામાં બેટા.
જો માસીએ પિન્ટુ માટે ઢોકળા અને ચટણી બનાવી છે. તો આજે મારે રસોડામાંથી છૂટી છે અને જો બે બહેનો મજા કરીને રસોઈ બનાવે છે. ચાલો તો હવે આપણે ઢોકળા ખા બનાવી, માસીની રેડી થઈ જાય, વઘાર મારે છે ખાલી બાકી છે, પછી પિન્ટુને જમાડી દઈએ. તો ચાલો હવે એ જમી લે પછી અમે લોકો પણ જમી લઈએ. તો ઢોકળા અને ચટણી રેડી છે, તો જલારામ બાપાને થાળ ધરી દીધો છે. ચાલો હવે પિન્ટુએ જમી લીધું છે અને અમે પણ જમી લીધું છે અને વાસણ ઉટકીને ફ્રી થઈ ગઈ છું. હવે બસ એને દૂધ અને દવા આપવાના બાકી છે. અને હું જો અહીંયા બાલ્કનીમાં ઊભી છું, અત્યારે વાહનો નીકળે છે અને પવન આવે છે તો ઊભી છું પાંચ મિનિટ. અને કાનુ અહીંયા સૂતો સૂતો મૂવી જોવે છે બેડ પર. અને આજે કંઈ બીજું વધારે શૂટ નથી થઈ શક્યું. અને રસોઈમાં પણ આજે માસી આવ્યા હતા તો એને પિન્ટુ માટે ઢોકળા બનાવ્યા હતા અને અમારા લોકો માટે મેં શાક રોટલી બનાવ્યા હતા. તો જમી લીધું છે અને હવે એ થાયકો નહીં હોય ને ક્યાંક આંટો મારવા જવાનું કહેશે, કંટાળતો હશે તો ક્યાંક આંટો મારવા જઈશું, બાકી પછી થોડીક વાર ટીવી જોઈ અને સૂઈ જઈશું. તો આજના વિડીયોમાં બસ આટલું જ હતું. તો આજના વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો તેને લાઈક અને શેર કરી દો અને કોમેન્ટમાં જણાવી દો કે તમને વિડીયો કેવો લાગ્યો. અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. અને હા, મંડેથી પિન્ટુના રેડિયેશન સ્ટાર્ટ થાય છે, તો મંડેથી ને મંડે ટુ ફ્રાઈડે રેડિયેશન માટે જવાનું છે અને સેટરડે સન્ડે તેમાં રજા હોય છે. તો ચાલો, આજે હોસ્પિટલથી એ પણ ફોન આવી ગયો છે કે એનો માસ્કની સાઇઝ જે હોય એ આપી હતી, એ માસ્ક હવે રેડી થઈ ગયો છે. તો ચાલો, બધાને મારા ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. મળીએ કાલે એક નવા વ્લોગ સાથે.